Jamnagar શહેર અને જિલ્લો જ્યાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. લાલપુર તાલુકામાં બે કલાકમાં ખાબક્યો અઢી ઇંચ વરસાદ. જામનગર શહેરમાં અડધો ઇંચ વરસાદ પડ્યો. સવારે જ જામનગરમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. જામનગર શહેરના ટાઉન હોલ, બેડીગેટ, પટેલ કોલોની, સાત રસ્તા સહિત વિસ્તારોમાં વરસાદ પડ્યો. લાલપુર તાલુકામાં કાળા ડિબાંગ વાદળો છવાયા બાદ અઢી ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે લાલપુરનો Umadham park, Gayatri society, Dwarkadhish park, Sahakar park, ચાર થાંભલા સહિત વિસ્તાર પાણી પાણી થઈ ગયો. લાલપુર તાલુકાના બાદલા, વીરપુર, મણિપુર, નાંદુરી, નાના ખડબા સહિત ગામો જળમગ્ન બન્યા. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ. ધોધમાર વરસાદને લઈ લાલપુરની ઢાંઢર નદીમાં પૂર આવ્યું, તો ઢાંઢર નદી બે કાંઠે વહેતી થતા નવા નીરને વધાવવા લોકો ઉમટી પડ્યા. કાલાવડ તાલુકામાં સતત બીજા દિવસે વરસ્યો મુશળધાર વરસાદ. તો જિલ્લાના કાલાવડમાં કોઝવે ધોવાઈ ગયો. ઉપરવાસમાં વરસાદના કારણે મુળીલા ગામની નદીમાં આવ્યું પૂર. કોઝવે પર નદીના પાણી ફરી વળતા રસ્તો બંધ થઈ ગયો. દરમિયાન વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ બસ અહીંયા ફસાઈ ગઈ. જોકે ગામના સરપંચ અને ગામના લોકો દોડી આવ્યા અને વિદ્યાર્થીઓને જેમ તેમ કરીને બહાર કાઢ્યા.